Navsari શહેરના જૂના થાણા વિસ્તારમાં આવેલ પ્રસિદ્ધ શ્રી શનિદેવ મંદિર ખાતે મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે શ્રી શનિદેવ દાદાજીનો પાટોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ધાર્મિક પ્રસંગે વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. શનિદેવ દાદાજીના દર્શન અને આશીર્વાદ મેળવવા માટે Navsari સહિત આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. મકર સંક્રાંતિના દિવસે આયોજિત પાટોત્સવ નિમિત્તે મંદિરને ફૂલો અને રંગીન લાઇટોથી શણગારવામાં આવ્યું હતું, જેના કારણે સમગ્ર મંદિર પરિસર ભક્તિભાવથી ઝળહળી ઉઠ્યું હતું. પાટોત્સવ અંતર્ગત પરંપરાગત વિધિવિધાન સાથે વિશેષ પૂજા અર્ચના અને આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તોએ તેલ અર્પણ કરી તલ અને ઉડદના દાણા અર્પી શનિદેવ દાદાજીની કૃપા પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી હતી. આ પાવન અવસરે મંદિર ટ્રસ્ટ અને સેવાભાવી કાર્યકરો દ્વારા મહાપ્રસાદનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદનો લાભ લેવા માટે ભક્તોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને શિસ્તબદ્ધ રીતે મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આયોજકો દ્વારા વ્યવસ્થાઓ સુચારુ રીતે સંભાળવામાં આવી હતી, જેથી કોઈ અસુવિધા ન સર્જાય. શ્રી શનિદેવ દાદાજીના પાટોત્સવ પ્રસંગે સમગ્ર જૂના થાણા વિસ્તાર ધાર્મિક માહોલમાં ગરકાવ થઈ ગયો હતો. ભક્તોમાં આસ્થા અને શ્રદ્ધાનો ઉમંગ જોવા મળ્યો હતો અને પાટોત્સવ સફળતાપૂર્વક સંપન્ન થતા મંદિર ટ્રસ્ટ દ્વારા સંતોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જય. અમારું જે આ મંદિર છે શનિદેવ દાદાનું, એ ઓગણીસો ને છન્નુંમાં અમે સ્થાપના કરેલી અને આજ સુધી આ ચાલી રહ્યું છે. શરૂઆતમાં અમે એક નાના ઓટલા ઉપર એમની સ્થાપના કરેલી, પછી ધીરે ધીરે એનાથી મોટો ઓટલો બનાવ્યો, પછી પાછો એનાથી મોટો ઓટલો બનાવ્યો, પછી એક નાનું સરખું મંદિરનું સ્વરૂપ આવ્યું અને ધીરે ધીરે કરીને આ મંદિર લગભગ પાંચેક વાર અમે એને તોડીને બનાવ્યું અને આ લાસ્ટ વાર છે. હવે આજે શનિ દાદાનો પાટોત્સવ છે, એટલે અહીંયા મહાપ્રસાદનો કાર્યક્રમ છે અને હમણાં આ પૂરું થયું છે. અને અહીંયા ઘણા ભક્તજનો આવે છે, પોતાની ફરિયાદો શનિ દાદાને રજૂઆત કરે છે. કોઈને વિઝા નહીં મળતા હોય તો તે લોકો આવે, કોઈને સંતાન નહીં થતા હોય તો તે લોકો આવે, કોઈને નોકરી નહીં મળતી હોય તો તે લોકો આવે, કોઈ પરીક્ષાના લીધે આવે. એ રીતે ઘણા લોકોના દરેકના કામો થાય છે. એ રીતે આ મંદિરનું બધું પ્રગતિની કાર્યકર્તાઓ દ્વારા બધું થઈ રહ્યું છે. અમારા કાર્યકર્તાઓનો સાથ અને સહકારને લઈને અમારું આ મંદિર આગળ વધી રહ્યું છે. અત્યારે અભિષેક થાય છ વાગે. એના પછી એના પછી આ હવન થાય છે આઠ વાગ્યે અને પછી બાર વાગ્યા પછી મહાપ્રસાદનો કાર્યક્રમ અને લગભગ અને આરતી પણ થાય અને લગભગ ચારથી પાંચ હજાર ભક્તજનોનું મહાપ્રસાદ લેવા માટે આવે છે.
Bureau report, N T C News Navsari.